ગુડ મોર્નિંગ, જય માતાજી, જય માં મોગલ, જય દ્વારકાધીશ. તો ફરી નવા બ્લોકમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે કરજણ ટોલ નાકું પાર કરીને આપણે સૂતા હતા, તો આપણે ઉઠી ગયા છે. તો હવે આપણે જઈએ ચા પીવા માટે. તો ફાઇનલી અત્યારે આપણે જો વડોદરા બાયપાસમાં છીએ. વડોદરા દસ કિલોમીટર છે. આપણે જવાનું છે હાલોલ. હાલોલ જઈને ખાલી કરવાની છે આપણી ગાડી. પછી ત્યાંથી ક્યાંનું ભરાય કાંઈ નક્કી નહીં. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો ફાઇનલી આપણે અત્યારે આજવા બ્રિજે પહોંચ્યા છે. હવે પછી આપણે આવશે ગોલ્ડન બ્રિજ. તો આપણે ગોલ્ડન બ્રિજથી નીચે ઉતરીને પછી ડ્રાઈવર સાઈડ મારશું આપણે. તો ફાઇનલી અત્યારે આપણે પહોંચી ગયા છે ગોલ્ડન બ્રિજ ઉપર. તો ગોલ્ડન બ્રિજેથી આપણે નીચે સર્વિસ રોડમાં લઈ લઈશું અને પછી આપણે મારશું ડ્રાઈવર સાઈડ, એટલે પછી સીધા હાલોલ. હાલોલ જઈને આપણે ખાલી પાલી કરીશું. તો જો આગળ દેખાય ને એ બ્રિજ આપણે ઉતરવાનો છે.
જો આ સામે બ્રિજ દેખાય ને, એવડે બ્રિજ આપણે ઉતરવાનો છે, વડોદરા અમદાવાદ હાલોલ. આપણે બ્રિજ ઉતરી ગયા એટલે આર્મી વાળામાં આવે. જો આ હાલોલ માટે ડ્રાઈવર સાઈડ. બોર્ડ મારેલું છે વડોદરા હાલોલ રોડ. તરત આવશે ટોલ પ્લાઝા. જો સામે દેખાય ટોલ પ્લાઝા આવે. તો ફાઇનલી અત્યારે આપણે હાલોલ પહોંચવામાં છીએ. હાલોલ પહોંચીએ એટલે આપણે પાવાગઢનો ડુંગરો દેખાય. તો આજ આપણને પાવાગઢનો ડુંગરો દેખાણો છે. તો જો હું તમને દેખાડું. જો સામે દેખાય ને પાવાગઢનો ડુંગરો છે. જો જો આપણે હાલોલ પહોંચતા હતા, ટોલ પ્લાઝા આવે પાછું. અહીંથી આપણે જવાનું છે હાલોલ કાલોલ બાજુ. તો આપણે મારી છે લેફ્ટ સાઈડ. આ કંપની છે વિશ્વનાથ. અહીંયા આપણે ગાડી ખાલી કરવાની છે. તો ફાઇનલી દોસ્તો, આપણી ગાડી જો ખાલી કરવા માટે લાગી ગઈ છે અને આપણે અત્યારે કંપનીની બહાર ઊભા છે. હાઇડ્રો પણ આવી ગયો છે અને આપણી ગાડી ખાલી કરવા લાગી ગઈ છે. જો આપણી ગાડી પણ આગળ પડી છે. આપણે હવે જઈએ છીએ ધીરે ધીરે ગાડીની અંદર, કંપનીની અંદર જઈએ છીએ. જો આ રીતનો હાઇડ્રો આવી ગયો છે. આ રીતનો કાંઈક માલ ભર્યો છે આપણી ગાડીમાં. તો હમણાં ખાલી કરવા ચાલુ કરશે. અત્યારે થઈ જ ગયું છે ખાલી ચાલુ કરવાનું, ખાલી કરવાનું. આ રીતની કાંઈક આપણી ગાડી ખાલી થાય છે. જો ભાઈ, જેસીબીનો બધો સામાન છે.
તો ફાઇનલી અત્યારે આપણે જો હાલોલમાં આપણે ગાડી ખાલી કરીને પાછા આપણે નીકળી ગયા છે જીઆઈડી એમઆઈડીમાંથી. હવે આપણે જઈએ છીએ હાલોલ તરફ. કાંઈક ભરવાનું થાય તો ભરીને ભાગીએ આપણે. આ હાલોલ એમઆઈડીસી છે. એમઆઈડીસીની અંદર આપણે આવ્યા હતા ખાલી કરવા માટે. હવે પાછા આપણે ખાલી કરીને પાછા હવે બહાર જઈએ છીએ. ગમે ને હોટલે બોટલે આપણે ઊભા રહીએ, પછી ફોન આવે તો આપણે ભરવા જવાનું છે. તો ફાઇનલી અત્યારે આપણે ભરવાનો ઓર્ડર આવી ગયો છે. ભાવનગરના બટાકા ભરવાના છે. તો હાલો આપણે જઈએ બટાકા ભરવા. તો પાછા આપણે આવ્યાના આવ્યા એ નહીં રોડે આપણે પાછું વયું જવાનું છે ગોલ્ડન ચોકડી સુધી. ત્યાંથી પછી આપણે વાસદ બાજુ જવાનું છે. તો પાછા આપણે એના હાઈવે પર ચડી ગયા છે, હાલોલ વડોદરા. તો હાલો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. વિડીયો સારો લાગે તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો. તો ફાઇનલી આપણે જો ગોલ્ડન બ્રિજે પહોંચી ગયા છે અને અહીંથી આપણે મારશું ડ્રાઈવર સાઈડ. જો ઓલા આઈસર જાય એની પાછળ આપણે જઈશું એટલે પછી વાસદ હાઈવે ચડી જઈશું આપણે પાછા.
તો ફાઇનલી અત્યારે આપણે પહોંચી ગયા છે ગોલ્ડન ચોકડી. ગોલ્ડન ચોકડી પાર કરીને આપણે ચડી ગયા છે વાસદ. મુંબઈ વાળો હાઈવે ચડી ગયા છે, સુરત વાળો. આપણે જઈએ છે હવે વાસદ બાજુ. ત્યાંથી આપણે બટાકા ભરવાના છે. જો હાઈવે છે, વડોદરા બે કિલોમીટર, સાવલી, અમદાવાદ. હાલો તો મળીએ બટાટા ભરાય ત્યાં. તો ફાઇનલી આપણે ભરવાના છે મોક્ષીથી. મોક્ષીથી બટાકા ભરવાના છે. જો આ ગામ રહ્યું, પાંચ કિલોમીટર છે અહીંથી. આ રોડ છે સાવલી. ફાઇનલી આપણે પહોંચ્યા છે મોક્ષી બટેટાની ફેક્ટરીમાં. તો બટેટા ભરાઈ જવાના છે આપણે. આ ગોડાઉન છે, અંદર આખું ફ્રીજ છે હો ભાઈ. હોલ્ડમાં આવેલા છે, હોલ્ડમાં. ટાટું એવા હો ભાઈ, ટાઈટ હોય આમાં તો બહુ. ઠંડ લગતા હે ઠંડ. જો આપણી ગાડીમાં લોડિંગ થવા માંડ્યા છે બટેટા.
તો ફાઇનલી આપણે અત્યારે ભરી નીકળી ગયા છે મોક્ષીથી ભાવનગરના બટેટા ભરી નીકળી ગયા આપણે. તો હવે આપણે સડસ્યું વાસદ વાળો પાછો હાઈવે, તો ચાર પાંચ કિલોમીટર અહીંયા હાઈવે છે અહીંથી દૂર. તો મળીએ આપણે આગળ. સામે દેખાય હાઈવે આવી ગયો આપણે, વાસદ, વડોદરા, આણંદ, અમદાવાદ. અહીંથી આપણે લેશું ખાલી સાઈડ. તો આપણે પહોંચી ગયા છે વાસદ ટોલ નાકે. તો આગળ છે એ વાસદ ટોલ પ્લાઝા છે. હવે વાસદ ટોલ પ્લાઝા પાર કરીને પછી આપણે ખાલી સાઈડ મારીને પછી આપણે જવાનું છે બોરસદ વાળો હાઈવે પકડવાનો છે. એટલું લાંબુ લોહરિયું પડ્યું તમે જો, તો જબરો ટાંકો છે ને, એટલા તો એના ટાયર છે રોજ ખરા.
તો ફાઇનલી આપણે અત્યારે જો વેજલકાથી આપણે ધોલેરા ભાવનગર અમદાવાદ હાઈવે પકડી લીધો છે. તો હવે આવશે સીધું ધોલેરા, ધોલેરાથી પછી આવશે ભાવનગર, ભાવનગરથી નારી ચોકડીથી સીધા આપણે ઓફિસે જઈએ છીએ. હવે ચાલો વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો. વિડીયો સારો લાગે તો લાઈક શેર ફોલો કરતા રહેજો. જો આ હાઈવે છે ભાઈ. તો ફાઇનલી અત્યારે પહોંચી ગયા છે આપણે ધોલેરા. તો આપણે ધોલેરા ગામમાં નહીં જઈએ, આપણે તો સીધે સીધા ધોલેરા બાયપાસ જ જઈશું. જો સામે બોર્ડ આવે છે, ત્યાંથી ધોલેરા છે ત્રણ ચાર કિલોમીટર જેવું ધોલેરા થાય છે. ત્યાંથી બે કિલોમીટર ધોલેરા થાય છે. ભાવનગર એક્યાસી કિલોમીટર. તો ફાઇનલી આપણે જો ભાવનગરમાં એન્ટ્રી થઈ ગયા છે. ને હવે જઈએ છીએ આપણે ભાવનગર હેડમાં. બટાટા ભર્યા એટલે હેડમાં જવાનું હોય ને, તો સવારમાં ગાડી ખાલી થાય છે. તો આપણે અત્યારે નીકળી જવાના છે ઘરે. જો આ હેડના નાકે આપણે આવી ગયા છે. તો અહીંથી આપણે હેડ બાજુ વળશું. જો આપણે હેડમાં એન્ટર થઈ ગયા છે. હવે આપણે જવાનું છે હેડ કેન્ટીંગે.